Junagadh ભવનાથ તળેટી ખાતે મહાશિવરાત્રીના મેળાને લઈ PGVCL દ્વારા કામગીરી કરવામાં આવી. પૂર્ણ મેળા દરમિયાન PGVCL ના કર્મચારીઓ રાઉન્ડ the clock બનાવશે ફરજ.
નમસ્કાર, મારું નામ BD Parmar, અધિક્ષક ઇજનેર, વર્તુળ કચેરી, PGVCL Junagadh. આગામી મહાશિવરાત્રિ મેળો 5 તારીખના રોજ ચાલુ થઈ રહ્યો છે અને આ બાબતે અમારા PGVCLની પૂરી કામગીરી થઈ ગયેલ છે. અમારે જે આખું ભવનાથ તળેટી છે એ અંબાજી ફીડર હેઠળ આવે છે અને અંબાજી ફીડરમાં અમારે 3 શટડાઉન લઈ અને એનું સંપૂર્ણ મેન્ટેનન્સ થઈ ગયેલું છે. એ પછી અંબાજી ફીડરના બેક ફીડિંગ માટેના બીજા 3 ફીડર આવે છે. રોપવે આવે છે, સોનાપુરી આવે છે અને બીજું ધુબડી ફીડર આવે છે અને એક અરવિંદ ફીડર આવે છે. આ બધા ફીડરોની મેન્ટેનન્સની કામગીરી પૂરી થઈ ગયેલ છે. ભવનાથમાં આવેલા ટોટલ 51 ટ્રાન્સફોર્મર છે, એમાંથી 21 ટ્રાન્સફોર્મરને અમે બદલી નાખેલા છે અને નવા મૂકેલા છે અને LT લાઇનનું પણ કમ્પ્લીટ મેન્ટેનન્સ થઈ ગયેલું છે. ભવનાથના મેળા દરમિયાન અમારી 28 ટીમ અને 100 જેટલા કર્મચારીઓ આ મેળામાં ફરજ બજાવશે અને 24x7 એટલે કે રાઉન્ડ the clock 24 કલાક આની ડ્યુટી બજાવવાના છે. અને આ રીતે અમે કોઈપણ પ્રકારનો વીજ પુરવઠો ખોરવાય નહીં એ બદલ તમામ તકેદારી PGVCL Junagadh દ્વારા રાખવામાં આવેલ છે અને 15 જેટલા હાલ ટેમ્પરરી કનેક્શનો માંગવામાં આવેલા છે અને આ ટેમ્પરરી કનેક્શનો આપવાની કાર્યવાહી હાથ ઉપર છે.
કેટલા અધિકારી ફરજ બજાવશે સર?
આમાં ઓલમોસ્ટ જોઈએ તો 28 ટીમમાં 15થી 20 જેટલા અધિકારીઓ એમાં રહી અને એની ફરજ બજાવશે. ના, એમાં ઇમરજન્સી નંબર તો અમારા જે ત્યાં Landline No. અમે માંગેલા છે એ આવશે એટલે એ અમે બહોળા પ્રમાણમાં પ્રસિદ્ધ કરી જ છું. બાકી તો એના જે આપણા સબ ડિવિઝનના જે નંબર છે એ જ અમારા નંબર અત્યારે તો રહે. એમાં અમારા કાર્યપાલક ઇજનેર છે બીબી માણાવદરિયા સાહેબ, એના ડેપ્યુટી એન્જિનિયર છે માણાવદરિયા સાહેબ, ભીમાણી સાહેબ છે. આ બધાના ફોન ઉપર ઇમરજન્સી કોઈ પણ આવે અથવા મારો નંબર છે એમાં ઇમરજન્સી આવે તો ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકે છે.